ગત ચોમાસામાં સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં કેટલાક ભાગોમાં ભારે વરસાદ અને વાવાઝોડાની અસર થઈ છે, જે અંગે પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયા દ્વારા ગુજરાત સરકાર દ્વારા અપાયેલી સહાય અને આગામી આયોજન સંદર્ભે પ્રશ્નોના જવાબ મળતા મીડિયાના માધ્યમથી કૃષિમંત્રી રાઘવજી પટેલ, નાણાપ્રધાન કનુ દેસાઈ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ભારે વરસાદ થયો હતો અને એમાં એને કારણે સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓ અને બીજા વિસ્તારોની અંદર પૂરને કારણે ખેડૂતોના પાકને નુકસાન થયું. એ સંદર્ભે જે તે વખતે માનનીય મુખ્યમંત્રીશ્રીએ માનનીય કૃષિમંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલને સૂચના આપીને જાતે સ્થળ નિરીક્ષણ કરવાની સૂચના આપી અને પાકની નુકસાનીનો સર્વે કરવામાં આવ્યો અને એ સર્વેને અંતે ગુજરાત સરકારે આ ખેડૂતોને પેકેજ આપેલું હતું અને એ રાહત પેકેજ પેટે સૌરાષ્ટ્રના જુનાગઢ અને પોરબંદર જિલ્લાના ખેડૂતો 1,36,000 ખેડૂતોને 200 કરોડ રૂપિયાની રાહત આપવામાં આવી. આજે જે પ્રકારે મને માહિતી આપવામાં આવી છે એ પ્રમાણે 8,500 રૂપિયા એસડીઆરએફ ફંડ પેટે આપવામાં આવ્યા હતા અને રાજ્ય સરકારે પોતાના બજેટમાંથી વધારાની 2,500 રૂપિયાની જાહેરાત હેક્ટર દીઠ કરી હતી. મારા પ્રશ્નના જવાબમાં માનનીય કૃષિ મંત્રીશ્રીએ આજે જણાવ્યું કે હવેથી જે અત્યાર સુધી અધિકારીઓએ જાતે સ્થળ ઉપર જઈને સર્વે કરવો પડતો હતો, એને કારણે ખૂબ વિલંબ થતો હતો અને એમાં જજમેન્ટ એરરને કારણે પણ ખેડૂતોને અસંતોષ રહેતો. પરંતુ ગઈકાલે જ માનનીય મુખ્યમંત્રીશ્રીએ કમાન્ડ એન્ડ કંટ્રોલ સેન્ટરની સ્થાપના કરી છે અને એ પ્રમાણે હવેથી ગુજરાતના પાકોનું સર્વેક્ષણ છે એ ડિજિટલી ઇસરો મારફતે, સેટેલાઇટ મારફતે થવાનું છે અને એને કારણે કોઈ માનવી આ સર્વેક્ષણની અંદર કોઈ પણ પ્રકારની માનવી ભૂલ રહેશે નહીં. ઉપરાંત કામમાં ઝડપ આવશે અને તાત્કાલિક સર્વે થવાથી ખેડૂતોને તાત્કાલિક એની સહાય પણ આપી શકાશે અને પાકને આ બીજી જે કૃષિના વર્તારાઓ છે એ પણ આપણે આરામથી મેળવી શકીશું. રાજ્ય સરકારે આ ઉદારતાથી સહાય કરી એ માટે હું માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, માનનીય નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈ અને માનનીય કૃષિ મંત્રી શ્રી રાઘવજીભાઈ પટેલનો આભાર માનું છું.
અવકાશ બારોટ, Divyang News, Gandhinagar.